અને મગફળી તો હારી, જો કે મેં કાલે જ ટ્રાય કરી હતી થોડીક. આડોડા ફૂફા તો બેસી ગયા છે, એટલે ખારો વરસાદ પડી ગયો હોય ને તો જમીન પોચી થાય તો એને સારામાં સારો ગ્રોથ મળે. આમાં છે એક જોરદાર વસ્તુ, મતલબ કેમેરો ચેક કરવો પડશે. પાણી વગર ખેતરે રહેવાનું થાય તો મેન તકલીફ થાય. હવે ભમે ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયો ને ચા પાણી પી લીધા અને બસ કંઈક વાતાવરણ કંઈક આવું છે, વરસાદ નથી અને ચાંદામાં પણ દેખાય છે અત્યારે. આની કાલે ટ્રેક્ટરની ખેડ કરી દીધી, તો વરસાદ આવશે તો કંઈક વાવશું અંદર જુવાર અથવા રચકા બાજરી. બાકી ખોટું ચૂહાણ થતું તો ખેડી દીધું. આજકાલ શાક સબ્જી પણ ઘરે બધી થઈ ગઈ છે. આ ચોળા અને ચોળા ફળી ઢગલો આવી છે, તો શાક માટે અત્યારે બાજરી પણ પાકવા તરફ જઈ રહી છે. બધા માથે દૂધો ચડી ગયો છે અને એક વરસાદને જ ખેંચશે. એકાદ વરસાદ સારો થઈ ગયો હોત ને તો મગફળી અને બાજરી એ સો સો ટકા પાકી જાય. આમાં થોડું કેવર આવશે. અને મગફળી તો સારી, જો કે મેં કાલે જ ટ્રાય કરી હતી થોડીક. આડોડા ફૂફા તો બેસી ગયા છે, એટલે ખારો વરસાદ પડી ગયો હોય ને તો જમીન પોચી થાય તો એને સારામાં સારો ગ્રોથ મળે. અને બસ ભગવાનની ઈચ્છા હોય ક્યારે વરસાદ કરે, મતલબ થઈ જશે ખરી ચાર પાંચ દિવસમાં, પણ હવે ક્યારે થઈ ખબર નથી. આવું છે. વધારે ઘર બાજુ આ વેલા હોય ને તો મચ્છર થાય, તો મચ્છર માટે ધુહાડો કર્યો. જો કે અમારે એટલે બધા મચ્છર નથી એટલે ધુહાડો નથી કરતા હતી. નકા મચ્છર હવારમાં હવારમાં ભેંસોને માખી વીતાડે ને તો મચ્છર કરવો પડે, પણ નથી એટલે બધા હતી. રાતે કરવું પડે, પણ રાતે પણ એટલા બધા મચ્છર નથી. નકર રાતે તો સ્પેશિયલ એક બે વાર કરવો પડતો અને દિવસે કરવો પડે છે, પણ એટલા બધા નથી એમ. મગફળી નીચે ફોફા બતાવું તમને કેવો બિહાર છે. જો કે અત્યારે તો વરસાદ વગર છતાં બતાવું.
જો આ બિહાર ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. આ જમીન દેખાય આમ વચ્ચે આ ફાટ પડેલા હોય ને તો દેખાય કે હા હવે બિહાર ચાલુ થઈ ગયો છે. વરસાદની ખેંચ થઈ એટલે થોડીક તકલીફ રહેવાની. જો આ ચારે બાજુ જેટલું તિરાડો દેખાય ને એટલે બધા ફોફા બેહવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અરે યાર, ચોમાસે તો પાણીની થોડીક થોડીક વ્યવસ્થા હોત ને, થોડીક એકાદ બે પાણી મૂકે એવી, તો આ ખેતરમાં મગફળી કાઢી નાખો. કારણ કે આ મગફળીના બે ફાયદા છે, ભેંસો માટે ચાર અને વેચાણ માટે રોકડી થઈ જાય કમ્પ્લીટ. તો બસ થોડા ઘણું ખેતરનું કામ કરીને ખાઈ લીધું, જમી લીધું અને હવે નીકળશું. આમાં છે એક જોરદાર વસ્તુ, મતલબ કેમેરો. ટાઈમ તો સાડા પાંચ નો. આપણે ઓફિસથી હાલાયા, આરુષિને તેડવા ગયા હતા, અહીંયા તેડીને હાલાયા. બાપા કે આવતે એક ધારો કરી મીટર મેં દિવસે તું ઉપાડવા કીધું ચાલો એ પણ કામ પતાવી નાખો. બસ ચા પી અને પછી મોટર ખરાબ થઈ છે, પાણી આવતું નથી, પહેલાં એ ચેક કરવું પડશે. પાણી વગર ખેતરે રહેવાનું થાય તો મેન તકલીફ થાય. છૂટું પાણી તો આટલા દિવસ આવતું, પણ ચોમાસું એટલે વપરાશ થાય એટલે છૂટું પાણી આવતું, પણ હવે મોટરની જરૂર પડે. બે દિવસ લાઈન બંધ રહી ને તો મોટર વગર પાણી ચાલુ થાય. મોટર ચાલુ કરે તો ચાલુ, મોટર બંધ. ભમાડે તો શું ભમાડે? હવે ભમાડ, હવે ભમાડી દે, ભમાડે હવે. હવે નાશ અંદર. હમ અલ્યા મારે નવું શીશો તું.
હવે ભમે મેઠું કડ બધું ચાલુ કરો પૂરું હવે બસ.
મોટર ચાલુ થઈ. આ ઋષિ આપણને બતાવે છે એને હું મારે ઘરેથી કોઈક વસ્તુ લાવી છે. તો શું છે એ અજવાળે આમાં બધું છે, શું બધું અલગ અલગ છે, દિવસો અને ફોરમ ને જીદ અને આ શું લાવ્યું છે?
કહું
પેન્સિલ કલર, વાહ. આ શું લાવ્યું છે? ઠીક, આ આકૃતિ બને, આ આકૃતિ બને એમ ને, બરોબર.
પછી આ
નોટબુક, ચલો બરોબર છે, બરોબર છે. પછી આ શું લાવ્યું છે? બાલવાટિકા, હમ બરોબર બરોબર બરોબર.
મુમાન ઘરથી આટલું લબર ગુતી આ બધા કલર છે.
ઓહો, ખૂબ સરસ. આ શું?
આજ મેં કર્યું છે, આખું પૂરું પત્તું ભરાઈ નાખ્યું છે.